હા, એટલે નાઈ લીધું. હવે ઘરે હાલો જાવ. બોલો, 50 વરા થઈ ગયા, હજી મારા લગ્ન નથી થયા. બોલો, 50 વરાની ઉંમરે પૂજ્યો પણ લગ્ન ન થયા. હવે તો રહ્યું ને મારે આ સોડી વરત રહેશે ને કે હારો ધણી જડી જાય એટલે વરત રહેશે, તો મારે વરત રહેવા છે. અત્યારે તો જરા પાર્વતીના વરત ચાલુ છે ને, તો ઓલી સોડી પૂજવા જતી છે ભૂલી, તો લાઈન ઘરે હાલો તો પેલા પેલા એ જઈને પૂછું તું ક્યારે પૂજવા જાય, મને કહેજે તો હું આવું. લાય હેલો જાવ એના.
હા, એટલે હું તૈયાર થઈ ગઈ. હમણાં છે ને પૂજવા જાવું છે. હમણે મારી બેનપણીઓ ને આમ બધી છે ને એ પૂજવા જઈશું, મજા આવશે.
એ ફોલી બટા, એ તું વરત રહીશું એટલે ક્યારે પૂજવા જવાનું છે?
હા. કા, તમારે શું કામ છે?
એ હું વરત રહ્યો છું. લે,
એ ટપુ કાકા, એ તમારે વરત નો રેવાય.
તો કા નો રેવાય મારે?
એ તો છોકરીઓના વરત છે, તમારે થોડા કઈ રેવાય.
એ તમે છોકરી હું લેવાનો વરત રહ્યો છો?
એ અમે તો છે ને હારો વર જડે ને એટલે અમે રહીશી.
હારો વર જડે એટલે રહ્યો છો ને? હા, તે હું એટલે જ રહ્યો છું, મને હારી ડોશી જડી જાય ને કહી દી. 50 વરસ હું પૂજ્યો એટલે.
એ ટપુ કાકા, તમારી ઉંમર કેટલી થાય? હવે તમે આ વરત રહ્યો ને ઈ નો હારા લાગો, એટલે તમારે વરત નો રેવાય.
પણ મરતો મરતો એક ટ્રાય તો મારી દઉં, જો વરત રહી જાવ અને ડોશી જડી જાય તો સારું નહીં મારે.
એ તો હારું, હાલો.
હા, તે તું જાને તો મને કીજે.
એવો હું પૂજવા જઈશ ને ત્યારે હું તમને હાથ પાડવા આવીશ.
હા, તે હારું હાલ, હું જાઉં છું અહીંયા તૈયાર કરી નાખું બધું.
એ આ બોલો, ટપુ કાકા તો જો, બોલો, અત્યારે છોકરીઓના વરત રહેશે, એને કોઈ દી રેવાય? લાય હું કાંઈ છે ને થાળીની તૈયાર કરી નાખું, મારે પૂજવા જવું છે.
લાયા સોડીને તો કી આયો. લાયા હું મારી થાળી તૈયાર કરી લ્યો. આ સોડી ક્યારે હાથ પાડવા નક્કી થોડું કહેવાય, તૈયારીમાં રહેવાય. લાય થાળી લઈ લો હવે.
હું તો તૈયાર થઈ ગઈ. લાય ઓલા ટપુ કાકા છે ને એ પૂજવા આવવાના છે, તો એને હું હાથ પાડતી જાઉં. લાઈન ઘરે જાઉં.
આ થાળી તો તૈયાર કરી લીધી, પણ હજી સોડી હાથ પાડવા આવી નહીં. આ વરત રહી જાવ ને તો હારી ડોશી જડે ને તો કામ થઈ જાય મારે, લગ્ન થઈ જાય મારા, મજા. નક તો એમણા મરી જઈશ હું. આ આવી લે. એ હાલ બટા હાલ.
એ ટપુ કાકા, હાલો.
એ હાલ જલ્દી. કી બાજુ જવાનું છે?
એ આમ જવાનું છે શંકર ભગવાનના મંદિરે.
એ હાલ.
અંદર નથી જાવ, મારા બાપા હામાં જ બેઠા બાપના. અંદર જાય ને તો વાડીએ કાઢશે. એટલે પાછું ગામમાં હાલ્યો જાવ, જવા દે મને ગામમાં. એ આ ટપુ કાકા ક્યાં જાય? બોલ બોલ છોડી આય હારી હાથમાં. એ હે ટપુ કાકા બેરા થઈ ગયા છો?
એ ના ના, એ હાલ બટા.
હે અહીંયા મરવાને કામ છે કાકા.
શું છે બોલ ને.
આ ક્યાં લઈને જાવ આ બધું?
એ આ છોડીને મૂકવા જાવ છું, શંકર ભગવાન ના મંદિર મૂકવા જાવ છું.
હે તો તમારે શું અહીંયા કામ?
એ મારે કઈ કામ નથી, મૂકવા જાવ, આ કૂતરા નો વાય થાય ને એટલે.
ખોટું બોલો એ સોરી સાચું બોલાય ક્યાં?
ટપુ કાકા એટલું બધું ખોટું બોલો મામા, એમાં એવું છે, આ ટપુ કાકા છે ને વરત રહ્યા છે છોકરીઓના.
હા મારા બાપા જાય. હે વરત રહ્યા હે?
એ ના,
હા. હે એ ટપુ કાકા તમને શરમ નથી થતી? હે
એ શરમ શીની રાખું તો ખબર તો પડી ગઈ તને.
હે વાહ ભાઈ વાહ, બોલો તમારે નો વરત રહેવાના હોય.
એટલે અમારે રેવા પડે વરત કાકા, જે વાંઢો છો ખબર ન પડે તને? એટલે તું અહીંયા શું જોવેસ?
હોય ગયા મારા બાપા.
હે
હે કાંઈ નહીં,
એ વરત તો રેવો પડે કાકા, હું વાંઢો છું તને ખબર નથી?
એ તમને શરમ થઈ જોઈએ, શરમ.
એ પણ આ સોડી વરત રહેશે કે હારો ઘરવાળો જડી જાય તો હું વરત, મને શું વાંધો છે?
હમ
મને ડોશી જડી જાય ને.
તમારે ઘરવાળો જોઈ છે?
ના ઘરવાળો નહીં, મને ડોશી જડે.
હે હવે આવું કોને કીધું હવે?
હા એ તને નો ખબર પડે. હાલ બટા આપણે હાલ.
જાવ તે બોલો, આ ડોહિલિયન કઈ શરમ જ ને ગઈ ડોઈ થયો તો ઈ જે ડોસી જોઈ. હવે લાય આમ જવા દે, મારો બાપો પાછો બારો આવે.
હા હા બોલો, કામ અત્યારે કામ મેં બંધ કરી દીધું. આ સોડિયું વરત હાલે છે ને, કામે જવાનું જ બંધ. અહીંયા બેહવાનું અને કાં ઓલા ઓટે જઈને બેહવાનું. એટલે છે ને અહીંયાથી નીકળે ને અહીંયાથી આમ નીકળે ને આખો દી મજા આયા રાખે. આ ટીટીઓ ને પોપટીઓ મારા દીકરા ઘરે રે જ નહીં, કામે જ વ્યા જાય. આલે તારે છોડ્યું હાથમાં થાળી હોય તો હાચી વાત. એ ટપુ, તારા હાથમાં શીની થાળી?
હે હારી આ શંકર ભગવાન મૂકવા દો છોડી.
હે હે સોડિયુંમાં વરત ચાલુ કર્યા શું?
ના એટલે વરત નથી રહ્યો, હા મૂકવા જાવ છોડીને.
આમ કરજે,
એટલે એમાં કાંઈ નથી, છોડીની વસ્તુ છે.
આમાં પૂજા પણ એવું છે.
હા તે તો છોડીનું છે, મારું થોડું છે.
કઈ છોડીનું?
એ આન બેન પણ છે એક. એ હાલ બટા આપણે, હાલ બટા આપણે.
તું ઇન બેન પાણી નથી થઈ ગઈ ને એમ ટપુ?
હે એ તારે શું લેવા દે ભાઈ, હું ગમે કરું હાલ.
તું એ પણ ગાંડા, મને એવું લાગે ટપુ કાકા તું વરત રહ્યા,
એ હા રહું છું બાર, તું તારે શું?
તું વરત
હા વરત રહું છું. એક ઓલો ભેગો છે એ પૂછતો હતો તમે વરત, તમારે વરત નો રહેવાય ભાઈ, તમારે શું રેવા દેવા?
એટલે યો તો વાંધો નહીં, પણ આ બયુમાં ક્યારે ફરી જાય ઈ ખબર.
એ ભાઈ મને ભીરો બોલતો બોલતો શકતો તમે બટા થાય તો તારી મને બાઈ ને કે બાઈ થઈ ગયો તને દેખાય છે?
એ તો આ ભાઈ જડી જાય એટલે કકા વરત રહું છું.
અરે બાપ રે બાપ, અરે અરે હારી જ પેલ્યો ને એક.
અરે તારી મને ફાડી આ તમારા લીધે હું માઠો રહ્યો છું મહણિયાઓ. બેટી નો થતો નીકળતો.
થોડી સરખા શંકર ભગવાનને પૂજાવી છે.
નો થાને આથી. મહણિયો કેવો છે? એ ભૂલી બટા લાય, એ મારા વરત નથી રહેવા, તું પૂજે જા, મારે ન પૂજવા આવું.
એ હું તો તમને પેલા જ કહેતી હતી.
આવા મહણિયા ગામના કેટલાક મુઓ છે બોલો, કોઈ રહેવા નહીં દે એમ. એ બટા હું ઘરે જાઉં છું, હાલ.
હા તે હું જાઉં છું.
આ રહેવું જ નથી વરત.